નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌ માતા. કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે 14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ, કે જે લોકો રક્તદાન કરે છે, જે લોકો બ્લડ ડોનેશન દે છે, એ લોકોનો આજે દિવસ છે. રાજકોટમાં અનેક જગ્યાએ આજે રક્તદાન કેમ્પ છે, જેમાં અલગ અલગ પ્રકારે કે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકો, પછી કેન્સરગ્રસ્ત વડીલો હોય કે એની સાથે કોઈ પણ જે બીજા જરૂરિયાતમંદ દર્દી હોય એના માટે રક્તદાન કેમ્પ છે. એવી જ રીતે આજે રાજકોટનો પહેલો જ સૌથી સવારના 9 વાગ્યામાં જે સ્ટાર્ટિંગ થઈ ગયો છે. રાજકોટની યુવા શક્તિ ફાઉન્ડેશનના જે મંથનભાઈ જોશી છે, સાથે અભિયાન માત્ર સેવા એ જ રીતની એક સંસ્થા છે. એવી રીતે બીજી અલગ અલગ 3થી 4 સંસ્થા સાથે જોડાઈને આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. સવારે 9 વાગ્યામાંથી જ અહીંયા રક્તદાતાઓ પધારી ચૂકેલ છે અને રક્તદાનની બોટલો પણ એકત્રિત થવા માંડી છે. રાજકોટ પોલીસ સમર્થન અને પોલીસ લોક છે જે રાજકોટનું, એ લોકો પણ આમાં સમર્થનમાં છે. આવો આપણે જે અત્યારે રક્તદાતા છે કે રક્તદાન જે લોકો કરી રહ્યા છે એની પણ આપણે મુલાકાત લઈએ. એટલે રાજકોટમાં લીમડા ચોક ખાતે જે અત્યારે છે કે પંચનાથ મહાદેવ મંદિર, ત્યાં અત્યારે રક્તદાનનું ચાલુ છે. તો આપણે ત્યાંનું જે રજીસ્ટ્રેશન કાઉન્ટર છે કે કઈ રીતના રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે, કેટલા લોકો અત્યાર સુધીમાં આવી ગયા છે, એ લોકો સાથે વાત કરીએ. જી, આપનું કરુણા ટોક્સમાં સ્વાગત છે. અત્યારે પંચનાથ મંદિરે લીમડા ચોક ખાતે જે રક્તદાન કેમ્પ ચાલુ છે, યુવા શક્તિ ફાઉન્ડેશન અને અભિયાન માત્ર સેવા, એ રીતની જે 3થી 4 સંસ્થા સાથે અત્યારે જે રક્તદાન કેમ્પનું આયોજન છે. આજે 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ છે, જે લોકો રેગ્યુલર બ્લડ ડોનેશન કરે છે એ લોકોનો દિવસ છે. તો આપનું શું કહેવું છે અને કેટલી બોટલો અત્યારે આપની પાસે આવી ગઈ છે અને કેટલા લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે એ જણાવો.
રજીસ્ટ્રેશન અત્યારે રક્તદાન 10 લોકો જેટલા એ કરી દીધેલું છે. હજી વેઇટિંગમાં પણ ઘણા લોકો છે અને રક્તદાન કરવું જોઈએ. આજે વિશ્વ રક્તદાન કેમ્પ છે, રક્તદાન દિવસ છે, એના માટે થઈને દરેક લોકોએ રક્તદાન કરવું જોઈએ એવી મારી અપીલ છે આપના વિડીયોના માધ્યમથી.
જી, અને તમને શું લાગે છે કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓ હોય, થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, એને રક્ત નથી મળતું હોતું, તો આવા સમયમાં વધારેમાં વધારે રક્તદાન કેમ્પ થવા જોઈએ અને એની સાથે કે જે લોકો રેગ્યુલર 3 મહિને રક્તદાન કરતા હોય છે એ લોકોને રેગ્યુલર કરવું જોઈએ?
હા, ચોક્કસ કરવું જોઈએ. ઉનાળામાં બધી જગ્યાએ શોર્ટેજ હોય છે અને થેલેસેમિયા પીડિત બાળકો માટે હર મહિને ચડાવવું પડે છે, એના માટે થઈને બહુ એને સ્ટ્રગલ કરવી પડે છે. તો મારી તો બધા લોકોને અપીલ છે કે હર 3 મહિને આપ રક્ત આપો અને બધાને અપીલ છે એવી.
જી, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, તમે જોયું કે અત્યારે અલગ અલગ જગ્યાએથી જે લોકો ઉપસ્થિત છે કે જે લોકો આવી રહ્યા છે રક્તદાન માટે, અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો આ બધા રક્તદાતા છે કે જે લોકો રક્તદાન કરવા માટે અત્યારે બેઠા છે. જે લાઈન છે છતાં પણ તે લોકો રાહ જોઈને બેઠા છે કે અમારો વારો આવે એટલે અમે રક્તદાન કરવા માંગીએ છીએ. એવી જ રીતે અત્યારે જે આપણી સાથે જોડાયેલ છે, જે રક્તદાતા છે અને જે રક્તદાન કરવાના છે હમણાં તેનો વારો આવે છે. તમારું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ છે કે આવા સમયમાં ઉનાળામાં જે અત્યારે છે તો કાળઝાળ ગરમીમાં ખૂબ જ રક્તદાન ઓછું થાય છે અને થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય તો એ લોકોને ખૂબ જ રક્ત નથી મળતું હોતું, ખૂબ જ ઓછી માત્રામાં મળતું હોય છે, તો ત્યારે તે લોકોનો ઘણીવાર મૃત્યુ પણ થતું હોય છે. તો આમાં આપનું શું કહેવાનું છે? આપ તો એક રક્તદાતા છો, તો બીજા જે લોકો નિયમિત બ્લડ ડોનેશન કરે છે એ માટે આપનો એક સંદેશો આપો.
કે જે બી રક્તદાતાઓ છે એમને સમયસર રક્તદાન કરવું જોઈએ અને જ્યારે જેટલી બી જેને જેને જરૂરત પડે છે ત્યારે રક્તદાન કરવું જોઈએ અને નિયમિતપણે દર 3થી 4 મહિને રક્તદાન કરવું જોઈએ, એ બધાને અપીલ છે અમારી.
જી, આપ દર 3 મહિને રક્તદાન નિયમિત કરો છો તો આપને કેવું લાગે છે કે આપના શરીરમાં કે આપના માટે કઈ ફાયદો છે? બીજા લોકોને તો ફાયદો છે જેને આપ રક્તદાન આપો છો, આપની એક બોટલથી બીજા જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે જરૂરિયાતમંદ દર્દી હોય રાજકોટ સિવિલમાં, એ લોકોને તો ફાયદો છે જ, સાથે તમને પણ આમાંથી ફાયદો છે, તો એ આપ જણાવો.
કે રક્તદાન કરવાથી શરીરનું જે બી લોહી છે એ બી સર્ક્યુલેટ થયા રાખે છે અને આપણા લોહીથી બીજાને જીવન મળે છે અને જે હેલ્પ થઈ છે એમાં આપણે વધારે ખુશ છીએ.
જી, આપનો ખૂબ ખૂબ આભાર કે આવી જ રીતે નિયમિત આપણે રક્તદાતા બનતા રહો અને બીજા લોકોને પણ પ્રેરિત કરતા રહો. દર્શક મિત્રો, તમે જોયું કે અલગ અલગ રીતે અલગ અલગ જગ્યાએથી રક્તદાતા અત્યારે પહોંચી ચૂક્યા છે અને મારી પાછળ જે છે તો રક્તદાનનું જે શરૂ પણ થઈ ગયું છે અને અમુક જે 10થી 15 બોટલો પણ અત્યારે એકત્રિત થઈ ગઈ છે અને આ લોકોનો ટાર્ગેટ છે કે 60 કરતાં પણ વધારે લોકો અહીંયા આવે અને રક્તદાન કરે. રાજકોટ પંચનાથ હોસ્પિટલ લીમડા ચોક ખાતે અત્યારે રક્તદાન કેમ્પ શરૂ થઈ ગયો છે સવારના 9 વાગ્યાથી. અત્યારે જે મારી સાથે ભાઈ ઉપસ્થિત છે, જે પોતાનું બ્લડ ડોનેશન ચાલુ છે, એની સાથે વાત કરીએ કે એ લોકોને કેવું ફીલ થાય છે અને કેટલામી વાર એ લોકોનું રક્તદાન કેમ્પ છે. આપનું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આપનું રક્તદાન કેમ્પ કે આજે આપણે કેટલામી વાર તમે રક્ત કરી ચૂક્યા છો એ જણાવો.
14મી વખત.
જી, વાહ, ખૂબ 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 સરસ. કે આપણે વાત કરી કે 14મી વખત છે, તો પહેલી વખત આપણે જ્યારે રક્તદાન કર્યું ત્યારે આપણને શું લાગતું હતું ને પછી નિયમિત કઈ રીતે તમે રક્તદાન કરવા માંડ્યા?
શરૂઆતમાં તો મારા ફાધર આપતા હતા. મારા ફાધરે જ્યારથી બંધ કરવાનું ચાલુ કર્યું ત્યારથી મેં દેવાનું ચાલુ કર્યું છે.
ટૂંકમાં પેઢી ટુ પેઢીનો વારસો છે. ખૂબ સરસ. આપણને કેવું લાગે છે કે જ્યારે આપનું રક્ત, આપની એક બોટલ છે, થેલેસેમિયાગ્રસ્ત બાળક હોય કે અથવા કોઈ કેન્સરગ્રસ્ત વ્યક્તિ હોય અથવા જરૂરિયાતમંદ દર્દી હોય, તેને આપની એક બોટલ મળે છે અને એ લોકોને એક આશીર્વાદ કે આપણે જેને અંજવાળું કરીએ છીએ એના જીવનમાં, એના માટે આપણું શું કહેવાનું છે?
બહુ ખુશી મહેસૂસ થાય છે કે આપણું લોહી કોકને કામ આવે છે અને દેવાનો ફાયદો પણ એક થાય છે કે ભાઈ જૂનું લોહી જાય છે તો પાછું નવું પણ આવી જાય છે.
આપની ઉંમરના બીજા લોકો એ લોકો હોય તો એ લોકોને નિયમિત રક્તદાન કરવું જોઈએ?
કરવું જ જોઈએ.
જી, આપનો ખૂબ ખૂબ આભાર કે આવી જ રીતે નિયમિત આપ બનતા રહો.
100%.
દર્શક મિત્રો, તમે જોયું કે અલગ અલગ જગ્યાએથી બધા રક્તદાતા અત્યારે આવી ચૂકેલ છે અને સાથે કે લોકો અહીંયા પણ ઉમટી ગયા છે. જે મારી પાછળ ને બધે તમે જોવો છો કે જે લાઈન છે છતાં પણ બધા બેઠા છે કે રક્તદાન આપણે કરવું છે, આપણો વારો આવે ત્યારે. એવી જ રીતે આપણે આગળ જે સામે કે રક્તદાન જે લોકો કરી ચૂકેલ છે એ લોકો સાથે વાત કરીએ કે કઈ રીતના એ લોકોએ રક્તદાન કરેલ છે અને સાથે અહીંયા શું શું વિગતે કે કઈ કઈ રીતના બધી માહિતી આપવામાં આવેલ છે, સાથે શેની શેની વ્યવસ્થા છે તે આપણે અહીંયા જાણીએ. આપનો કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે કે આપે રક્તદાન અત્યારે કરેલું છે, જે અત્યારે પંચનાથ મંદિર લીમડા ચોક ખાતે આવેલ છે, ત્યાં રક્તદાન કેમ્પ ચાલુ છે, ત્યાં આપણે રક્તદાન કરેલું છે. આપનું શું કહેવાનું છે કે અત્યારે અહીંયા 10થી 15 બોટલ તો એકત્રિત થઈ ગયેલ છે, સાથે કે આવી રીતના જે 14મી જૂન વિશ્વ રક્તદાતા દિવસ છે, આપ જે રેગ્યુલર ડોનેટ કરો છો તો આપનો દિવસ છે આજે, તો એવી રીતે બીજા જે લોકો રેગ્યુલર ડોનેટ કરતા હોય છે એ લોકોને કરવું જોઈએ કે શું કરવું જોઈએ?
જી, આપ જે રક્ત કરો છો, જે રક્તદાન કરો છો, એનાથી જે જે લોકોને ફાયદો છે કે એ લોકોના જીવનમાં એક અંજવાળું આવે છે, થેલેસીમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે જરૂરિયાતમંદ દર્દી હોય રાજકોટ સિવિલમાં, તો એ લોકોને આપની એક બોટલથી ઘણો બધો ફાયદો થતો હોય છે. તો બીજા જે લોકો રક્તદાન કરતા હોય છે એમાં આપનું શું કહેવાનું છે? જી, તમે નિયમિત રક્તદાતા છો, તો જે લોકો રક્તદાન કરતા હોઈએ છે તો એ માટે આપનું શું કહેવાનું છે કે નિયમિત કરવું જોઈએ કે શું?
નિયમિત કરવું જોઈએ.
જી. દર્શક મિત્રો, તમે જોયું કે અત્યારે જે લોકો રક્તદાન કરી ચૂકેલ છે અને અહીંયા નાસ્તાની પણ વ્યવસ્થા છે કે રક્તદાન કર્યા પછી એ લોકોને જે અમુક નાસ્તાની વ્યવસ્થા જોઈએ કે એને કોઈ ખાવા પીવાની વસ્તુ જોઈએ તો એ પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવેલ છે. યુવા શક્તિ ફાઉન્ડેશન અને માત્ર સેવા સંસ્થા કરીને જે 3થી 4 સંસ્થા છે એ લોકોનું રક્તદાન કેમ્પ છે. એના યુવા શક્તિ ફાઉન્ડેશનના મંથનભાઈ જોશી છે એ આપણી સાથે અત્યારે જોડાયેલ છે. આપણે એની સાથે વિગતે વાત કરીએ. મંથનભાઈ, આપનું કરુણા ટોક્સમાં ખૂબ ખૂબ સ્વાગત છે. એ જણાવો કે સવારના 9 વાગ્યાથી કેમ્પનું આપણે પ્રારંભ કરવામાં આવેલ છે, રાજકોટના પોલીસ પણ આપણી સાથે સમર્થનમાં છે, તો અત્યાર સુધી કેટલી બોટલ થઈ હશે એકત્રિત અને કેટલાનો આપનો ટાર્ગેટ છે એ જણાવો.
સાહેબ, જે રીતે આજે પબ્લિકનો અને રાજકોટની જનતાનો અને પોલીસનો સપોર્ટ મળી રહ્યો છે, અત્યારે 9:50 થઈ છે, 9 વાગ્યાથી કેમ્પ ચાલુ થયો છે. અત્યાર સુધીમાં અંદાજિત 25 બોટલ જેટલું રક્તદાન મળેલ છે.
ખૂબ સરસ. જી.
અને અમને આટલું ઓલું હતું નહીં કે આટલી સ્પીડમાં આટલું રક્તદાન મળી જશે. બહુ સારો રિસ્પોન્સ મળેલો છે અને રાજકોટની જનતાનો અભિયાન માત્ર સેવા અને રાજકોટની અનેક જે સંસ્થાએ અમને સપોર્ટ કરેલ છે, પ્લસ કરુણા ટોક્સ જેટલા મીડિયા મારફતે આ 3થી 4 દિવસના અંદર વાયરલ થયું છે એ પ્રમાણે પબ્લિકનો ફૂલ સપોર્ટ મળેલો છે, તો એના માટે
આપણે મંથનભાઈ વાત કરી કે અત્યારે 25 બોટલ તો થઈ ગઈ છે, આપણે એક જ કલાકમાં 25 બોટલ થઈ ગઈ છે અને હજી આપણે બપોર સુધી રક્તદાન કેમ્પ ચાલુ છે. રાજકોટ સિવિલ હોસ્પિટલ છે એને આપણે લાભાર્થે કરી છે. રાજકોટમાં જે સિવિલ હોસ્પિટલ થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, કેન્સરગ્રસ્ત વડીલો હોય કે કોઈ જરૂરિયાતમંદ દર્દી હોય તેના માટે આ રક્તદાન કેમ્પ ખુલ્લો છે અને જે લોકોને અહીંયા આવવું હોય, જે લોકોને રક્તદાન કરવું હોય તો એ લોકો આવી શકે છે. રક્તદાન કર્યા પછી એ લોકોની નાસ્તાની પણ વ્યવસ્થા અહીં જ આપણે કરેલ છે. મંથનભાઈ, કે આપણે બપોર સુધીમાં રક્તદાનની કેટલાનો આપણો ટાર્ગેટ છે કે કેટલી આપણે કરી શકવાના છે?
આ જોતા તો 100 ઉપર અમે પહોંચીએ એવું ટાર્ગેટ છે ને આ પહેલો કેમ્પ છે અમારો યુવા શક્તિ ફાઉન્ડેશનનો, તો આવો જો અમને સપોર્ટ મળતા રહેશે તો આગળ જતા રાજકોટની પબ્લિકનો આવો સપોર્ટ મળે એટલે બસ અમારે બીજું કંઈ જોતું નથી.
જી, ખૂબ સરસ.
અમારો જે આ ધ્યેય છે એ સંપૂર્ણપણે પૂર્ણ થશે.
દર્શક મિત્રો, તમે જોયું કે જે લોકો આ આયોજન કરેલું છે, આયોજક છે, એ લોકોને પણ રિસ્પોન્સ સારો લાગે છે કે એક જ કલાકમાં 25 બોટલ અત્યારે થઈ ગઈ છે અને બપોર સુધીમાં કે 100થી વધારે પણ બોટલ એ લોકોનો કરવાનો ટાર્ગેટ છે અને 100 કરતાં પણ વધારે જો બોટલ થાય તો પણ એ લોકોને કાંઈ લાભ તો નથી જ એ લોકોને, પણ જે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જ્યાં એ લોકો એના માટે જે કરે છે એ લોકોને બમણો લાભ થવાનો છે. આજે એવું કહી શકાય કે યુવા શક્તિ ફાઉન્ડેશન છે એ લોકોને એની સાથે જે સમર્થનમાં બીજી સંસ્થાઓ છે એ લોકો આજે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય એના માટે એક અજવાળું રૂપ, આશીર્વાદ રૂપ થઈને આજે જવાના છે. બહુ પછી જ્યારે રક્ત ત્યાં પહોંચશે ત્યારે એવી જ રીતે બીજી સંસ્થાના એક બીજા ભાઈ આપણી સાથે જોડાયેલા છે અને એની સાથે વાતચીત કરીએ કે સવારના 9 વાગ્યાથી રક્તદાન કેમ્પ ચાલુ છે તો કેવું એ લોકોનું છે, એ લોકોને કેવો અહીંથી રિસ્પોન્સ મળે છે એ જણાવો. જી.
અમને સારો એવો રિસ્પોન્સ મળે છે. યુવા શક્તિ ફાઉન્ડેશન અને અભિયાન માત્ર સેવા તથા પોલીસ સમર્થનના સહયોગથી અમે પંચનાથ મહાદેવ ટેમ્પલનું મંદિર જે છે લીમડા ચોક પાસે, ત્યાં અમે અત્યારે રક્તદાન કેમ્પ આયોજન કરી રહ્યા છીએ અને અમને બહોળી બહોળી સંખ્યામાં પ્રતિસાદ મળ્યો છે. અને અમે ગામની જનતાને એટલું કહેશું કે તમે પણ રક્તદાન આપો અને બીજા ઘણા લોકોની જિંદગી બચાવો અને પોસિબલ હોય તો રક્તદાન આપવું એ મહાદાન છે, જે આપણી મા જનેતા, આપણા પિતા જે આપણે જે કરીએ છીએ એના માટે બહુ સારું છે. એટલે હું બધાને કહીશ કે રક્તદાન આપો. જય હિન્દ.
આપે જે વાત કરી કે અત્યારે પંચનાથ મંદિર ખાતે જે ચાલુ છે, તો કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી અત્યારે કેમ્પ આપણો ચાલુ રહેવાનો છે અને સાથે કે અત્યારે જે આપણું લોકેશન છે એ પણ જણાવી લો, જેથી જે લોકો જોઈ રહ્યા છે અને એમાંથી જે 5, 15, 50 વ્યક્તિઓને કોઈને પણ ઈચ્છા થાય અને જે લોકોને અહીંયા આવવું હોય રક્તદાન કરવા માટે તો આવી શકે.
અમારો અહીંયા એડ્રેસ છે પંચનાથ મહાદેવ ટેમ્પલ, લીમડા ચોક. સમય છે સવારે 9થી બપોરે 1 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. કદાચ કોઈ પબ્લિક 10-15 મિનિટ વહેલા મોડા આવે તો પણ ચાલશે, અમારો કેમ્પ ચાલુ જ રહેશે.
જી. દર્શક મિત્રો, તમે જોયું કે અલગ અલગ રીતે કે જે આયોજકો છે એ લોકોને પણ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. આવી જ રીતે રાજકોટમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ કેમ્પ છે, અમે બધાની માહિતી તમારા સુધી પહોંચાડશું. ત્યાં સુધી અમને રજા આપો. જય ગૌ માતા.
નંબર શેર કરવો હોય તો આપણે.